તો મુંબઈ એરપોર્ટ પરથી કસ્ટમ અધિકારીઓએ બે કેસમાં બે કિલો તોતેર ગ્રામ વજનનું સોનું જપ્ત કર્યું છે, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ કરોડ થવા જાય છે. આ સાથે જ બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ કિસ્સામાં સીએસએમઆઈ એરપોર્ટ મુંબઈના સીઆઈએસએફ સ્ટાફે ખાનગી એરપોર્ટ સ્ટાફને ત્રણ અંડાકાર આકારની કેપ્સ્યુલ આપી અને આ કેપ્સ્યુલને રાખવા માટે ઉપયોગમાં લેવાતા કાળા રંગના મોજા આપ્યા હતા. ત્યારે કસ્ટમ અધિકારીઓ દ્વારા ઝીણવટભરી તપાસ કર્યા પછી જાણવા મળ્યું કે તે અંડાકાર આકારની કેપ્સ્યુલમાં મીણમાં ચોવીસ કેરેટ સોનાનો પાવડર હતો, જેનું ચોખ્ખું વજન એક પોઈન્ટ ત્રણસો ત્રેસઠ કિલો હતું અને તેની કિંમત છન્નું લાખ રૂપિયા હતી. ત્યારે વધુ પૂછપરછ પર ખાનગી એરપોર્ટ સ્ટાફે કબૂલ્યું હતું કે આ સામાન મુંબઈ એરપોર્ટની બહાર દાણચોરી કરવાના ઈરાદાથી એક ટ્રાન્ઝિટ પેસેન્જરે આપ્યો હતો. ત્યારે કસ્ટમ્સ એક્ટ ઓગણીસો બાસઠ હેઠળ ખાનગી એરપોર્ટ કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. તો બીજા એક કેસમાં સ્પોટ પ્રોફાઇલિંગના આધારે કસ્ટમ અધિકારીઓએ જેદ્દાહથી મુંબઈ આવતા એક મુસાફરને અટકાવ્યો હતો અને તેની પાસેથી મીણમાં ચોવીસ કેરેટ સોનાની ધૂળ મળી હતી, જેનું કુલ વજન સાતસો ને પિસ્તાલીસ ગ્રામ અને ચોખ્ખું વજન સાતસો ને દસ ગ્રામ હતું, જેની આશરે કિંમત રૂપિયા બાવન લાખ રૂપિયા હતી. ત્યારે પ્રવાસીઓએ આ સોનું પોતાના શરીરના પોલાણમાં છુપાવ્યું હતું, જેમાં કસ્ટમ એક્ટ ઓગણીસ બાસઠ હેઠળ આ મુસાફરની પણ ધરપકડ કરવામાં આવી હતી.